હાલો YouTube ફેમિલી, બધાને નવા વિડીયોમાં સ્વાગત છે. બધાને જય માતાજી, રામ રામ. તો આ છે નટુભાઈની ચેનલ ને આપણે શરૂઆત કરી છે વિડીયોની. તો જો નટુભાઈની દુકાને છીએ અત્યારે ને બોસ બેઠા છે. કેમ છે, મજામાં? હે હે જો શરમાઈ ગયો શરમાઈ ગયો શરમાઈ ગયો છે.
કેવું શરમાઈ ગયો તમારે, શરમાઈ ગયો.
જો તો અમે આવ્યા છીએ, નીતાબેન છે અહીંયા અને ખબર જ છે ભાઈ અમારા ગામના જમાઈ છે અને અમારા મિત્ર છે.
હા
તો અમે જો ચા નાસ્તો કર્યો છે આગળ થોડીક વાર પહેલા, કા દેવરાજભાઈ?
હા, ચા નાસ્તો કરાવ્યો છે.
અને નીતાબેન કેમ પાસે જવાના છે?
બસ હવે ઝોન શ્રીમતમાં છે કે એટલે જવાની તૈયારી કરી તા મહેમાન આવી ગયા તા, ઘડી વાર ખોટી થઈ મજા આવે.
તો ભાઈ શ્રીમતમાં જતા હતા અને અમે આવી ગયા. તો એવું છે, શું છે બાકી કયો નટુભાઈ?
બસ શાંતિ છે. હું આજ તો કૌશિકભાઈ અમારા મહેમાન થયા છે, તો આપણે કૌશિકભાઈને જ, કેમ કે આપણે અગિયાર જેવો ટાઈમ થઈ ગયો, પણ આજે આને શ્રીમતમાં જવાનું હતું નીતુને, એટલે વ્લોગ શરૂ કરવાનું થોડુંક મોડું થઈ ગયું.
હા હા
એમ કહી દઉં
એટલે કૌશિકભાઈને જ કીધું હું આજ તો કૌશિકભાઈ તમે જ વ્લોગ શરૂ કરો હું એમ.
હા આ તો મહેમાન તો ખાલી કહેવાના છીએ અમે, બાકી અમે છીએ ભાઈ બનો પાછા જીગર જાન. એવું છે કેમ કે અહીંયા તમે જુઓ, હજી અમે ફરવા ગયા હતા ને એની ફ્રેમ પણ છે જુઓ અહીંયા.
હા જીગર જાય ના.
તો અમે ટૂર કરેલો છે કા?
આમાં આમાં કૌશિક, આમાં પાછા કૌશિકભાઈ છે, કૌશિકભાઈ, અને એની જ બાજુમાં આપણે છે જો.
હા જુઓ અહીંયા પેલો, હા એ નટુભાઈ છે ને, હા તો જો નટુભાઈ.
અને અમે ટૂર કરીને તો આપણે પંદર દિવસ જેવી ચારધામની કરી હતી, અને એ પેલા આપણે શિમલા મનાલી, તો એ પંદર દિવસ અને શિમલા મનાલીને આપણે સત્તર દિવસ, એટલે અમે રૂમ પાર્ટનર થઈ, હારો હાર હુતા અને મોજ કરતા.
હા હા રૂમ પાર્ટનર, હા હા એવું છે. તો ભવિષ્યમાં પાછો કંઈક પ્લાન કરીશું, બધા જાવું ફેમિલી સાથે. તો ખાસ આ નટુભાઈને થોડોક સપોર્ટ કરજો, બધા સરસ મજાના વ્લોગ બનાવે છે અને હું પણ જોઈએ છીએ, અમે પણ બહુ મજા આવે છે.
થોડોક સપોર્ટ કરજો એવી આશા રાખી. હું કૌશિકભાઈ આવે તો હું એકાદો કટકો મારી લઈ હું એમ.
હા હા બરાબર છે.
એમનું તો થોડુંક ઉપડી ગયેલું છે.
ના બાપા ના, બધા હરખા છીએ આપણે.
અને એમની પણ ચેનલ છે આપણે કૌશિક અસ્મિતા વ્લોગ, અને બીજી એક આપણે ફેમસ ચેનલ હોય, જો કે હો કે આપણે સબસ્ક્રાઈબર થવાની નજીક છે હાવ, તો એમની એક બીજી ચેનલ છે the best blog, તો એમને પણ સપોર્ટ કરજો એવી આપણે આશા રાખીએ છીએ.
એલા થવાની તૈયારી. હા સાચી વાત છે. આભાર આભાર, thank you.
Kaushikbhai તો જો આપણા મહેમાન બન્યા એટલે અમને આમ બહુ ખુશી છે આપણે, કેમ તો નીતુ કહે કે આજ તો આપણે કૌશિકભાઈને કહે કે વ્લોગ શરૂ કરવા દઈએ, તો કૌશિકભાઈ વ્લોગ શરૂ કર્યો, તો એમનો ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ.
હા,
અને નીતુ જવાની છે, આપણે ક્યાં જવાનું છે?
શ્રીમતમાં જવાનું છે મારે, તો હું મિતાલી જઈશ તમને કેવલ ને બેને મૂકીને.
શ્રીમતમાં. તો મિતાલ તારે
તો આવજો, બાય બાય.
આમ જો એ તાર જો તાર તીન ભાઈ જો આપણે અહીંયા કા કેવલ કેવલ જો કેવલ રિયાય છે કે મારે પણ આવવું છે એમ કહેતા.
કેવલ તારે અહીં રહેવાનું છે. મને કામ જો ના તારે કાંઈ નો મજા આવે એટલે હો નો ડાયો.
તો હાલો તો આવજો, બીજું હું તો જલ્દી વી આવજો.
હા, તમારું જમવાનું બનાવી નાખેલું છે, જમી લેજો બપોરનું.
હાલો હવે જો કૌશિકભાઈ ની તો અહીંયા આવેલા હતા જ તે, નીતુ તો વહી ગયા આપણે, પણ અમે બધા ઘણી વાર બેઠા કેમ.
હા બહુ એક કલાક દોઢ કલાક હમાઈને કરી એકદમ, આજ ઘણો ટાઈમ પછી.
હા અને બીજું શું કર્યું તમે?
બીજું તો આ નટુભાઈ નું વાઈફાઈ લઈને અપલોડમાં ઓલો મારે આમાં અપડેટ આવે છે ને તે અપડેટમાં મૂકી દીધું. આ ફાઈવ જી આવે ફ્રીમાં, મેં કીધું અપલોડ કરી નાખી.
અને બીજું પછી આમ શું મોજ કરી તમે?
હા,
બીજું તો આને અરે મેચ રમ્યા ભૂકા કાઢ્યા.
એક કલાક રમાડ્યો આને.
એક જ ધારો મેચ રમે કાર વાત
કેવલભાઈ મેચ રમવાના અમારે બહુ શોખીન. જો કૌશિક મામાને કે દડા ફગાવો કે
બહુ દડા ફેંકે વાત કા.
હે કેવલ મજા આવી રમવાની કે? હે તો કૌશિક મામાને અહીંયા મૂક રાખી રાખવા આપણે રમવા માટે મેચ રમવા.
ભાડે રાખવો છે, ભાડે ભાડે રાખવો કોઈ એવું છે ભાઈ. તો જો હવે હા એ હા
એ થાકી જાય કે આ કૌશિક મામાને કેટલી વાર દડા વગાડવા કે થાકી જાય છે. હાલો તો હવે ફરી વાર ક્યારેક મુલાકાત લેજો અને ફેમિલીમાં આવો ને એવી ઈચ્છા છે આપણી, બરોબર?
હાલો તો હવે પાકું પાકું સો ટકા, પાકું પાકું સો ટકા આવીશું અવશ્ય. એકવાર ફેમિલીમાં મળશું અને નટુભાઈને સપોર્ટ આપતા રહેજો બધા થોડો થોડો. તો આવી રીતે અલગ અલગ વિડીયો બનાવ્યા કરે, મજા આવે એ બાને એમ.
હા હા એમ મજા આવે એમ. હાલો તો મળ્યા પછી ક્યારેક.
હા ભલે,
તો જુઓ હવે કૌશિકભાઈની જાય છે,
હાલો આવજો પાછા ક્યારેક.
આવજો. હા તો હાલો કૌશિકભાઈની જો ભાગ્યા છીએ ને આપણે હવે બેઠી દુકાને.
હાલો.
કેવલભાઈ જો આપણે હજી મેચ રમે. તો હાલો જો નીતુ તો શ્રીમતમાં ગયેલી છે, તો આપણે હવે એક જેવો એક વાગવા જેવો ટાઈમ થઈ ગયો, બપોરનો ટાઈમ કા કેવલ?
હમ હા.
તો જમી લઈશું ને ભાઈ? તો કેવલભાઈ જો રોટલાને હાથમાં લઈ લીધું છે અને આપણે છે ને શાક તો એ બધું બનાવીને ગયેલી હતી રોટલાને બધું, તો આપણે હવે શાક ગરમ કરી નાખી અને પછી હવે જમી લઈએ. જો શ્રીમત વાળા તો આવ્યા છે પણ એ બધા જો પાછા જો ભૂખી કી લાગે અને આમ જો બે ત્રણ જણા આમ હાલીને જાય તો
ચોકલેટ હાલીને જવાનું છે વાડીએ
ટ્રાફિક જો.
આલે કેવલ દઈ દેજો બપ્પા.
તો ક્યારે આવવાનું છે પાછું
આલે બપ્પા.
જમીન.
જમીન? તો જો મિતાલીની પાછા ભેગા જો ચોકલેટો કેટલી કાઢી. હાલ તો જલ્દી આવજો હો, જલ્દી આવજો ભાઈ.
હાલો મિતાલી, હા જમવા જાય જમીન.
સારું હાલો. તો હાલો જો એ જમવા જવાનું બાકી છે, કેમ કે વાડીએ શ્રીમત છે એટલે જમી લે એટલે હમણાં આવી આવજો. તો જો નીતુ ની તો જો વી આવે છે અને કેવલ જો આમ જો મિતાલી થાકી ગયો છે. કેવલ જો મારે તો આમ જો બેટ લઈને મારવા જો કેમ
બહુ ડાયો છે.
વાડિયો ફેંકીને આવ્યા.
એવું છે?
ના આમ તો વાડીઓમાં કઈ સારું જ નહોતું. આ હું મેસ રમતો
કેવલ જો રોવા મને
મતલબ બહુ ડાયો છે, બસું ડાયું છે કા
કેવલ મેચ રમતો હો કૌશિક મને હારે
નેલા ઓલા કૌશિક મામાને હાસવા કે નહીં તમે વિયા જા પછી
હસવા કાકા સોડા ભાઈ થી બેઠા પછી
હે એવું છે. હાલો હું રમવું હાલતા રહે ઘડી કા.
કેવલ રમ્યા હતા.
ઘરમાં જાઉં
મિતાલી થાકી છે કે
થાકી તો જાય હતી ને વાતો કરી.
હમ
શ્રીમતમાં શું ખાધું એમ તો કહો
શ્રીમતમાં ખીર, રોટલી, લાપસી, ખીચડી, પછી મોહનથાળ, પૂરી, શાક,
પછી એવું બધું હતું તો તો મજા આવી ગઈ છે ને.
તો બહુ મજા આવે.
અમીન કેવલ તો ભૂખ્યા રા કાં કેવલ આપણે ભૂખ્યા ને ભાઈ? હે કઈ મજા આવી ખાવાની આપણને? આપણે શું તો ખાવામાં
શાક લોટલા
સેવ ટમેટાનું હતું કેવલ, કઈ મજા જ ન હોય કાં કેવલ?
હવે તો લાડવા ને ગાંઠિયા ને મંચુરિયન ને બધું ખેલે.
અને શાક મંચુરિયમ ચાલી
મંચુરિયન કાંઈ નહીં, ખોટી છે લે.
ખોટાડી કેવલ કાં કેવલ? ને જો કેવલ ગવરાવતો હોય ને એટલે એને દડા ફગાવતો.
આ વાહ પલ્લી જો મારા તા.
આજ તો એ બેટિંગ કરે છે ભાઈ, જોઈ લે એટલે આવડી ગયો ભાઈ, તો સારું આવડે લાગે તો કેવલ ને દોડે
એ પછી આ રો રોવા માંડ્યો કે બેટા રોવા માંડ્યો.
હે વેલ કરે હવે એનકા કાઢશે તો કેવલ જો દડા ફગાવે. એલા તો મારી જે હાટી ગયા હતા. કેવલ તને નહીં મેળ પડવા દે, હાટી ગઈ તો.
આય કેવા આમ જો ઘરે કામ પીડું બેટા, હું જાઉં. હા લાય.
મમ્મી મેસ રમાડે જો કેવલભાઈ. ઈલા કેવલ ટપા ખવડાવીને આપ એટલે આવડ થઈ જાય આગળ. એટલે કેવલ ટપા ખવડાવીને આપ, આવડ થઈ જાય. હા તો જો મેસ રમે આવી જો તો અકલ જો આવડ થઈ જાય છે. ભાઈ મેં શીખવાડ્યું કેવલ તો આવડ આવડ થઈ ગઈ. તો હાલો હવે જો એ વી આવીને હવે એ દુકાન બેસે ને આપણે ફરવા જવાનું. કેવલ આપણે ક્યાં ફરવા જવાનું છે? કેવલ આપણે ક્યાં જવાનું ફરવા?
મુસલામ મુસલામ.
મસ્ત રામ ફરવા જવાનું છે. હાલો
હાલો આવો, એક જ ફેરામાં આવો.
કેવલ મેચ રમે ને કેવલના ભાઈ બનાવી ગયા તો મેચ રમવા. તમારે મેચ રમવાનું છે કે મેચ રમવા આવ્યા તમે?
હા હા.
એવું? હાલો હાલો તો એક જો આમ ઊભો ગોપાલ, જો એ રમવા આવી ગયા હમણાં આગળ જો બોલાવે કેવલ. હાલો હવે આપણે બેસી પાછા દુકાને. અને શું કામ છે તારે?
હે કપડા ધોવાના બેટા,
તારે શું કામ કરવાનું? કપડાં ધોવાના છે? તો કૌશિકભાઈ આવ્યા, કેમ છું, મજા આવી?
મજા તો આવે જ ને.
તો આપણે જો બેઠા છીએ દુકાને ને નીતુની જો આવીને પાછી બેસી ગઈ, કાંઈ કામ નહીં કરવાનું.
કપડા ધોવાના છે પણ ઘડી વાર બેસી પછી એને કપડા ધોઈ આજ સુધી.
હમ આજ તો સારો સારો ખાઈને આવી છે ને, મજા આવી ગઈ ને?
હા મજા તો આવી જ ને.
પછી કૌશિકભાઈની કૌશિકભાઈને આવ્યા એ કેમ લાગ્યું મળવા માટે આપણે?
હા એટલે સારું જ કહેવાય ને આવે તો.
તો એ તો આપણે એના કામે આવ્યા હા કા
હા એ આમ શું કહેવાય શૂટિંગમાં આવેલા હતા, એનું કામ હતું.
વીડિયો ઉતારવા આવેલા હતા દરિયા અમારા ગામના.
હા
અને બીજું તો એને કંઈક ઝંઝબેરવાળા કંઈક વીડિયો બનાવે.
હા એવડે લોકો પાસે જવાનું હતું ને અચાનક એને ચાર્જિંગ ફૂટી ગયું હતું એટલે જલ્દી જલ્દી આવી ગયા હતા.
હમ હા
પછી અમે જા શું કે શ્રીમતમાં જવાનું હતું ને આવી ગયા. પછી ચા નાસ્તો કરાવ્યો ને એવડા બેઠા હતા. હું તો તરત જની વહી ગઈ હતી.
હા નહીં તો જતી રહી પછી અમીન કેવલ ને કૌશિકમાં આપણે બધા રમતા મેચ કાકે મજા આવી ગઈ ને?
<laughs> તમે બધા મેસ રમતા
હા થોડી ઘણી રીલ બનાવીને પછી ઇન્સ્ટાગ્રામમાં આપણે ચડાવેલી છે. તો આપણું ઇન્સ્ટા આઈડી હતી ને Natraj Nitu Vlogs નામનું છે, તો જરાક ચેક કરજો, તમને મજા આવશે. અને ફેસબુકમાં પણ આપણે આપણું પ્રોફાઇલ છે આપણી ફેસબુકમાં નટરાજ મકવાણા નામની ફેસબુક આઈડી છે, એ પ્રોફાઇલ છે આપણી. અને આપણું ફેસબુકનું પેજ પણ છે Natraj Nitu Vlogs નામનું, તો બધા એમાં પણ સપોર્ટ કરજો. આ યુટ્યુબમાં તો
ને એમાં છે ને અમારે મસ્ત મસ્ત રીલ બનાવે, આને બહુ શોખ ને આને બહુ શોખ અમારે રીલ બનાવવાનો.
હા તો Natraj Nitu Vlogs નામનું ઇન્સ્ટા આઈડી ચેક કરજો, મસ્ત રીલ છે કા.
હા
અને આમ કેવું ખુશી કેવી થાય કૌશિકભાઈને આવ્યા મળવા,
હા પણ મારે તો આજે એવું શું કે મારે તો વિડીયો નો ચાલુ કરવો પડ્યો, આ તે કૌશિકભાઈએ કરી નાખ્યો એટલે આપણે તો રામ રામ ને સીતારામ કહેવાનું ભૂલાઈ ગયું.
મજા આવે કા?
કેમ કે અમારે શું કે શ્રીમતમાં જવાની તૈયારી વિડીયો ચાલુ જ કરવાનો હતો, ત્યાં જીવડા એ લોકો આવી ગયા હતા.
હા
પછી હા તૈયાર થઈને હું જવાની જ હતી ને ત્યાં આવી ગયા એટલે વિડીયો આપણે ચાલુ ન કર્યો ને બધાને રામ રામ ને સીતારામ કહેવાનું ભૂલાઈ ગયું.
ત્યારથી ને આવ્યા હતા આ કૌશિકભાઈ આવે છે કા.
તો ઘણા ખરાને તો રોજની ટેવ હોય એટલે એમ કહે કે રામ રામ સીતારામ કેમ ન કીધું.
અને આપણને શું થાય, આપણે તો જે નાના YouTuber પણ મોટા YouTuber આપણને મળવા આવે એટલે આમ બહુ ખુશી થાય, કેમ લાગે?
હા સાચી વાત. અમે બે દુકાને ને આપણે જઈએ હવે કપડાં ધોવા. આજ તો શું કે સવારના વયા ગયેલા હતા એટલે કામ એ બધું ઘરે પડ્યું છે ને શું કહેવાય, હજી ઘરે કામ પતાવી આવીએ.
ને આજ ટ્રાફિક પણ બહુ છે, રોડ આખો દી જો શરૂ જ છે.
કેમાં આજ રવિવાર છે ને એટલે મસ્ત.
હા, ફોર વ્હીલ ને બધું પબ્લિક થોડુંક જો બેઠું વધારે, અને આજ રવિવાર છે એટલે માણસો વધારે. કા
હા, એટલે વધારે માણસો છે.
સારું હાલ તો તારે કામ કરવું.
બહારલું બધું માણસો ફરવા આવે રવિવારે. અમારે મસ્તરમ ધારા બહુ માણસો હોય.
હમ હા
કેટલી બસો હટી આજ બોલો.
હમ જો ઓલી આમ વટી ગઈ ઓલી સાઈડ, બીજા પાસે આવે, જો ટ્રાફિક થઈ ગયા સોકડીયા ગામડી.
હમ આજ રવિવાર છે ને એટલે બહુ માણસો હોય.
તો હાલ
તો આપણે જઈએ હવે કપડાં ધોવા. તો વિડીયો કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરજો.
તારે હમણાં કપડાં ધોવા નહીં જવાનું, તારે ઘડીક બેહવાનું છે, કેમ કે તું ફરી ફરીને આવી શ્રીમતમાં હતા એટલે અમે જઈએ છીએ એવો ફરવા. હા, તારે બેહવાનું છે ઘડી. હા ને, આપણે જવાનું છે પિથલપુર હવે, તો પછી આપણે એ પછી જાય કપડાં ધોવા. કેમ? તો હાલો હું નીકળું. તો જો આપણે આવી ગયા છીએ પિથલપુર પાછા ઘરે, ને આખો ઠેલો ભરીને માલ લેવા કાંઈ.
હા,
તો આપણે જો પિથલપુરથી તો વી આવ્યા ને આપણે એક વસ્તુ લેવા નહીં તો આપણે શું છે?
મારી આ તો થોડા લાવ્યા, આ તો બધાને ખાવાનો છે.
તો શું છે?
શિયાળામાં બધાને ભાવે સ્પેશિયલ ખજૂર જો ને.
સ્પેશિયલ ખજૂર મસ્ત કા, અને નવા પેકિંગમાં છે સાથે, કેમ લાગે?
આપણે અત્યારે શિયાળે મજા આવે એટલે.
હમ તો કેવલ ભાઈ તને ખજૂર ભાવે ભાઈ?
હાલો, એટલો દડે રીંબો આ જામ થાકી ગયો તો હાવ.
હે હમ અને એક બીજા અમારે એક ભાઈ આવ્યા છે અને ચેનલ શરૂ કરી હતી, શીખવા માટે આવ્યા. શું કરવા ભાઈ?
શીખો આવ્યો ચેનલ કેમ બનાવવાની એમ.
હે, તો કેમ લાગ્યું શીખવાડ્યું?
હા, બરોબર છે.
આવડ્યું કામ?
હા, એમ.
હમ તો એ ભાઈ જો ચેનલ બનાવીને તો અમારી પાસે શીખવા આવ્યા હે.
હા હા.
ફાવી જા કે શીખવાડ્યું?
હા, શીખવાડ્યું ફાવી જાય.
હે, ફાવી જા ને?
હા, ફાવી જાય, ફાવી જાય.
તો હાલો હવે આપણે થોડાક ખજૂર ખાઈ લઈએ, કેમ આવડી ગયો હવે ભાઈને થોડુંક શીખવાડ્યું આપણે YouTube. તમે પણ હે
કીઓના વાટે બેઠા હે, કીઓના વાટે બેઠા કા.
કેટલી વાર વાટે બેઠા ભાઈ? આપણે ગયેલા હતા કલાક દોઢ કલાક વાટે બેઠા.
કલાક દોઢ કલાક થઈ ગઈ. તો.
પિત્તલપુર ગયેલા હતા થોડુંક દુકાનનું વસ્તુ લેવા, એટલે થોડુંક મોડું થઈ ગયું.
પણ એમાં એમ છે હો, તમે આવ્યા નહીં ગયા એવું છે.
હમ તે ભાઈ થોડીક શીખવા માટે આવ્યા હતા યુટ્યુબનું, તો ભાઈને આપણે થોડુંક શીખવાડી દીધું. અને હજી કાંઈ ખબર ન પડે ને તો આવજો ગમે ત્યારે, બરોબર ને? કાં ફોન કરજો અંદર, બરોબર?
તો જો આપણે આ પિથલપુર ગયેલા હતા, આવ્યા ને આપણે જો બકાલાનો ટાઈમ થઈ ગયો તો બકાલો ખોલવા માંડ્યા. જો આજ તો વાલર લેવા છે મસ્ત મસ્ત. તો આજ તો વાલર દેશી.
આપણે દેશી વાલા પછી લીલી મસ્તીની કા જોરદાર.
હા હા, તો આનો આપણે શું ભાવ છે આનો?
આપણે આવી છે સાઠ રૂપિયાની પાંચસો.
સાઠ પાંચસો ને?
હા, બહુ ભાવ છે, એકસો વીસની કિલો.
હા, અત્યારે સીઝન સીઝન હોય એટલે ખાઈ મજા આવે કા.
અને આપણે આ અહીંની પીણાની હોય, આપણે દરિયા કાંઠે પીણા હોય કે નહીં, એટલે ટેસ્ટ ગજબનો હોય.
હા, તો ખાસ તો કહેવાનું આપણે આજે કૌશિકભાઈ વિડીયો ચાલુ કર્યો તો તમને ખબર જ છે. અને અમે વેજ ઉતરી જઈએ ને તો તમે બધાય કમેન્ટ કરતા હોય કે તમે કૌશિકભાઈની ઘરે જતા, કૌશિકભાઈનો વિડીયો કેમ ન ઉતાર્યો? તો અમે તો વારા ઘડીએ જઈએ, પણ વારા ઘડીએ તો વિડીયો કેમ ઉતારવો? અમને શરમ લાગે અને એને પણ લાગે ને દર વખતે એને નો શરમાવાય ને અમને એમ થાય કે દર વખતે કેટલો વિડીયો ઉતારવો.
હમ દર વખતે તો કેમ ઉતારવો? એ તો આપણે એ તો
તો ખાસ તો આજે આ બાજુ આવેલા હતા એટલે વિડીયો એ જ ચાલુ કરી લીધો.
અને એ મોટા YouTuber કહેવાય, એટલે આપણે કઈ ઝાઝી વાર તો આપણે એની પાસે જઈએ તો આપણને શરમ લાગે ને એને પછી એને શરમાવાય નહીં આપણે.
હા, એમ વારે વારે ઘડીએ ડિસ્ટર્બ ન કરાય, કેમ કે એને કામ હોય.
બાકી તો એ મારા હાહરાની બાજુમાં જ રહે ને અમે એનું ઘર ને અહીંયા કૌશિકભાઈ આપણને એ કીને જ્યાં કહું નેક્સ્ટ ટાઈમ કે અમે ફેમિલીમાં આવશું કે.
હા, ના ન પાડે પણ તોય શરમાવાય નહીં. હા, તો એ ફેમિલીમાં આવશે. જો આપણે તો બકાલું ફોલીને હવે શાક બાક બનાવવા મળીએ ને દી આથમી ગયો ને આજનો દિવસ તો કંઈક અમારે આવો રહ્યો. મારા તો અરોઈનું તો શું કહેવાય, અમે કા રેસીપી બનાવી કા ફેમિલી વિડીયો આપીએ, તો ખાસ કરીને કમેન્ટ કરજો તમને ફેમિલી વિડીયો ગમે કે રેસીપી નો ગમે. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
ચેનલમાં પહેલી વાર હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી હવે નવા વિડીયોમાં.
મળીશું ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય.